નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે એક એવા દંપતીને મળી રહ્યા છે કે જેમને ત્યાં આજે એક બાળકનો જન્મ થયો છે, મતલબ સંતાન પ્રાપ્તિ થઈ છે. અને કેટલા સમય થઈ ગયો એમનો, આ બાળકનો?
એક વર્ષ.
એક વર્ષ થઈ ગયો.
એક વર્ષ એક વર્ષ થયું.
હા.
અચ્છા, તો આપણે એમના પરિચય સાથે જ જાણીએ કે આ બાળક મતલબ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ એમને મળ્યું કેવી રીતના. તો સૌથી પહેલા તમારું નામ જણાવજો. શું નામ છે તમારું?
વિજય કુમાર.
વિજય કુમાર.
હા, વિજય કુમાર જયંતિભાઈ પટેલ.
પૂરું નામ? તમારું નામ?
શારદાબેન વિજયભાઈ પટેલ.
અચ્છા, હવે મને એ જણાવો કે તમારા લગ્નના કેટલા વર્ષ પછી આ સંતાન પ્રાપ્તિનું રિઝલ્ટ મળ્યું તમને?
દસ વર્ષ.
દસ વર્ષ.
હા.
તો અત્યારે આ જે તમારી પાસે બેસેલું છે બાળક, એ બાબો છે કે બેબી છે?
બેબી છે.
બીબી.
બેબી છે અને એક વર્ષ થઈ ગયું, બરાબર ને?
હા હા
એટલે કે લગ્નના કેટલા વર્ષ પછી રિઝલ્ટ મળ્યું તમને?
દસ વર્ષ.
દસ વર્ષ.
હા, દસ વર્ષ.
અગિયારમા વર્ષે રિઝલ્ટ મળ્યું.
હા
અચ્છા, તો મતલબ લગ્નના દસ વર્ષ પછી સંતાન પ્રાપ્તિ થઈ, બરાબર ને? અગિયારમા વર્ષે.
હા.
તો દસ વર્ષ દરમિયાન તમે શું શું સારવાર કરાવેલી, ક્યાં ક્યાં કરાવેલી, પહેલા તો એ જણાવો.
ચીખલી સ્પંદનમાં.
અચ્છા, પછી?
પછી નવસારી ગયેલા.
નવસારી.
નવસારી ગયેલા. અચ્છા, પછી બીજા કોઈ જગ્યાએ?
બીજા
આપણે ચીખલી આશીર્વાદમાં ગયેલા ને.
અચ્છા, મતલબ કે અલગ અલગ હોસ્પિટલમાં ઘણી જગ્યાએ તમે ટ્રીટમેન્ટ કરાવેલી.
હમ
ત્યાં શું કહેતા હતા ડોક્ટર લોકો, શું કહેતા હતા?
કોઈ નહીં, નોર્મલ જ એમ કે પણ.
રિપોર્ટ નોર્મલ હતા,
હા
હમ.
મતલબ કે શું તકલીફ છે એવું કંઈ જણાવેલું નહીં,
કઈ નહીં. નહીં.
હા હા
બરાબર ને? પછી દસ વર્ષ થઈ જાય અને રિઝલ્ટ નહીં મળ્યું હોય તો આપણા મગજમાં થોડો નેગેટિવ વિચાર પણ આવે, નબળા વિચારો આવે.
હમ.
શું થતું હતું તમને?
એક પરિવાર એટલે સારું.
મતલબ ઈચ્છા તો ખરી
ખરી.
હા
પણ રિઝલ્ટ મળે નહીં.
નહીં.
હા, મતલબ આપણે હોસ્પિટલમાં આટલી બધી જગ્યાએ ગયા અને ત્યાં આપણને જ્યારે જોઈતું રિઝલ્ટ નહીં મળ્યું હોય તો આપણા ગામમાં કેવું હોય કે ભગત ભુવાનું પણ કરાવે, તેવું કંઈ તમે કરાવેલું?
હા
કરાવેલું.
હા, ગયેલા.
અચ્છા, ક્યાં ગયેલા, કયા એરિયામાં,
બહુ ગયેલા એટલે હું
એમાં તો બહુ ફરેલા પણ અમારે છે ને ગયા તો અમારે ઝરી ગયા તો કામ થયું અમારે.
કેટલાક? અચ્છા, કેટલા જગ્યાએ ગયેલા તમે ભગત પાસે
હા, તો એમ તો આગળ ગયેલા
તે યાદ જ નહીં આવે.
અંદાજે?
બહુ ગયેલા સારંગપુર બાજુ.
અચ્છા, મતલબ અંદાજે આપણે કહીએ તો કેટલાક ભગત પાસે ગયેલા છે? પાંચ, દસ, વીસ, પચીસ, મતલબ યાદ નથી એટલી.
હમ ગયેલા તો બહુ પણ
અચ્છા, તો મતલબ ત્યાં જ ગયા પછી ત્યાં શું જણાવવામાં આવતું હતું?
કઈ નહીં, ભગત તો કે બહારનું કરાવે બીજું.
બંને.
બહારનું જ કાઢે અને પછી એ લોકો એ લોકોનું વિધિ કરવા માટે કહેતા હોય,
હમ
હમ.
તો એવું કોઈ વિધિને એવું કરાયું ખરું?
મહારાજ પાસે કરાવેલી હતી.
અચ્છા, આ બધું કર્યા પછી પણ આપણને પરિણામ કંઈ નહીં મળ્યું.
નહીં મળેલું. હા
હવે અત્યારે તો હાલમાં આપણે ત્યાં આ જે બાળક છે, શું નામ રાખ્યું એમનું?
ધ્યાનથી.
ધ્યાનસિંહ.
હા
અચ્છા, બર્થડે ક્યારે ગયો એમનો?
ગઈકાલે.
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 હમ.
ઓહો, મતલબ એક વર્ષ એકદમ પૂરેપૂરું થયું એમ કહેવાય,
હા.
એક વર્ષ એક દિવસ.
બરાબર ને? બીજી એપ્રિલ, બીજી એપ્રિલ બે હજાર અને ચોવીસ,
હા, બીજી એપ્રિલ
હા.
ચોવીસ.
અત્યારે ત્રીજી એપ્રિલ અને બે હજાર ચોવીસનો દિવસ છે આજે, બરાબર ને?
હા. હમ.
હવે આટલું સરસ પરિણામ મળ્યું, મતલબ તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયા હશે, ભગત ભુવાનું પણ કર્યું, વિધિ પણ કરાવી ઘરે, આ બધું કરીને કેટલો ખર્ચો થયો હશે અંદાજે? તમે બોલી શકો
બહુ થઈ ગયા હવે.
તો બી અંદાજે
ચાર પાંચ કલાક થઈ ગયા હવે.
ઓછામાં ઓછા, બરાબર. તો ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયેલો અને રિઝલ્ટ નહીં મળેલું. અત્યારે આપણે ત્યાં બાળક છે એ શેનાથી?
નેટસર્ફ.
આજે અહીંયા પ્રોડક્ટ રાખી છે, એમના મારફતે આપણને રિઝલ્ટ મળ્યું.
હમ.
મતલબ આજે નેચરામોર પાવડર છે બહેનો માટે, ભાઈઓ માટે, સાથે સાથે મેન વેલનેસ છે, વુમન વેલનેસ છે, ન્યુટ્રી લીવર છે, ન્યુટ્રી હાર્ટ છે, ઇઝી ડેટોક્સ છે. આ બધી પ્રોડક્ટ તમે વાપરી, કઈ રીતના વાપરી? સવાર સાંજ બે ટાઈમ, એક ટાઈમ?
સવારને સાંજ બે ટાઈમ.
સવાર સાંજ બે ટાઈમ.
બે ટાઈમ.
દૂધમાં કે પાણીમાં લેતા?
પાણીમાં લીધું ને દૂધમાં લીધું.
અચ્છા, મતલબ કોણે દૂધમાં લીધું, કોણે પાણીમાં લીધું?
એને દૂધમાં ચાલતું હતું, મારે પાણીમાં.
અચ્છા
પછી દૂધમાં હોય એમ ચાલુ કરવા કીધું, દૂધમાં હતું તો.
અચ્છા, મતલબ કે તમને જે પ્રમાણે સલાહ આપી એ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરી.
હા, તે કર્યું. હા.
તો કેટલા મહિના વાપર્યું ને પછી તમને રિઝલ્ટ મળી ગયેલું?
આઠ મહિના.
આઠ મહિના.
આઠ મહિના તમે આ પ્રોડક્ટ વાપરી અને રિઝલ્ટ મળી ગયું.
હા, મળી ગયું. હા.
તો જે ચાર પાંચ લાખ રૂપિયા તમે ખર્ચો કરેલો એની સામે આનો ખર્ચો કેટલો કરેલો અંદાજે કંઈ યાદ હોય તો?
આઠ મહિનાના આપણે ખર્ચા.
જગદીશભાઈ તમે બોલી શકો, કેટલો ખર્ચો કર્યો છે એમણે?
એ પચાસ હજાર ખરા.
પચાસ હજારના આસપાસ, બરાબર. તો જે ચાર પાંચ લાખ રૂપિયાનો ખર્ચો કરેલો એની સામે પચાસ હજારમાં આપણને રિઝલ્ટ મળી ગયું, બરાબર ને?
હમ.
આજે ઘણા બધા દંપતીઓ છે કે જેમને આવી તમારી જેવી સમસ્યાઓ છે, તો એમને શું કહેવું છે તમારે આ વસ્તુ માટે, Netsurf કંપનીની?
કોઈને જરૂર હોય તો Netsurf કંપની સાથે જોડાઈને
મતલબ વાપરી શકે?
સલાહ વાપરી શકે.
પહેલી વાર જ્યારે તમે લીધેલું ત્યારે વિશ્વાસ હતો ખરો? એકદમ પૂરો વિશ્વાસ?
અમે જગદીશ, અમે તો છે ને દવા પર વિશ્વાસ નહીં પણ જગદીશ કાકા પર વિશ્વાસ હતો.
હા, અચ્છા, હા, તો બરાબર છે, બરાબર છે.
સાચી જ વાત કરું મેં,
મતલબ કે
કેમ કે અમે બધું કોઈ બાકી જ નહીં. એટલે ખાલી તો જગદીશ, અમારા મમ્મીને એક્સપાયર થઈ ગયેલું ને એવું થયેલું, ખાલી તો એ તો વાત મળી એટલે જગદીશ કાકા નામ સાંભળીને જ આ દવા ચાલુ કરી દીધી.
બરાબર,
હમ. બાકી આ દવાથી રિઝલ્ટ મળે નહીં મળે એ અમે કઈ પેલું જ નહીં એમ.
મતલબ જે આ પ્રોડક્ટ છે એના ઉપર વિશ્વાસ એટલો હતો ને, પણ વિશ્વાસ હતો જગદીશભાઈ ઉપર કે જગદીશભાઈ જે વસ્તુ આપે એ સારી છે એમ, બરાબર ને?
હા, બસ. હમ. હમ.
એ જે માહિતી આપશે એના પ્રમાણે આપણે વાપરશું તો રિઝલ્ટ સો ટકા મળશે એમ.
હમ.
હવે જ્યારે વાપરવાની શરૂઆત કરી અને પછી ધીરે ધીરે તમે વાપર્યો હશે એક મહિનો, બે મહિના, ત્રણ મહિનો, તો આઠ મહિના સુધી તમે કેવી રીતના વિશ્વાસ રાખ્યો, મારે એ સવાલ છે હવે, કેમ કે આપણને બે ત્રણ મહિનામાં.
વચ્ચે તો વિશ્વાસ તૂટી ગયો.
વચ્ચે
હા, મતલબ શું થયેલું, થોડીક વાત કરો.
એમ કે રિઝલ્ટ મળે કે નહીં મળે, મળે કે નહીં મળે એમ કરીને.
કેટલા મહિના પછી વાપરવાનું તમે બંધ કરી નાખવાના હતા કે બંધ કરી નાખેલું કે એવું કંઈ થયેલું ખરું?
નહીં નહીં, અમે ચલન ચાલુ
નહીં, બંધ તો નહીં કરેલું, નહીં
બંધ તો નહીં કરેલું?
નહીં નહીં
કરેલું.
તો બંધ કરવાનો વિચાર કદાચ આવ્યો હોય.
એટલે આવેલો તો મતલબમાં તે મહિના અમારે રિઝલ્ટ મળી જ ગયું.
હા, વિચાર કર.
અચ્છા, એટલે કયા મહિનામાં એવું તમને થયું કે હવે નહીં વાપરવું જોઈએ એમ?
હમ આઠમા મહિનામાં.
આઠમા મહિનામાં જ કે ચલો બસ હવે નથી વાપરવું એમ, અને ત્યારે રિઝલ્ટ મળી ગયું.
હા હા, બસ મળી ગયું
તો આ તો બહુ સારું કહેવાય કે આપણને રિઝલ્ટ મળી ગયું કહેવાય, ખરેખર બહુ મોટું વાત છે. મતલબ આજના સમયમાં જોવા જઈએ તો ઘણા બધા દંપતીઓને આવી સમસ્યાઓ છે અને વધતી જ જાય છે. તો આપણે ધીરજ રાખીને જે આ પ્રોપર જો વાપરીએ આપણે, જે પ્રમાણે માહિતી મળે એ પ્રમાણે, તો સો ટકા આપણને રિઝલ્ટ આવી શકે, બરાબર ને?
કામ. હા,
તમને બીજી માહિતી આપનાર કોણ?
પ્રશાંતભાઈ.
પ્રશાંતભાઈ. પ્રશાંતભાઈ,
યસ.
આ પ્રશાંતભાઈ છે, બરાબર ને?
હા સર.
તો પ્રશાંતભાઈ, તમે એમને માહિતી આપી.
Yes sir.
અચ્છા, તો આઠ મહિના વાપર્યું તે દરમિયાન તમે દર મહિને એમને ફોન કરતા, વાત કરતા, શું કરતા હતા?
વાત, હા, ફોન કરતો, વાત કરતો.
અચ્છા, મતલબ ત્યારે એ લોકો
કોન્ફિડન્સ, મતલબમાં એમને કોન્ફિડન્સ લેવલ વધારતો હતો.
બરાબર
હમ ને એમ જે સમયે એ લોકો બંધ કરવાના, એ સમયે મેં જગદીશભાઈને બી કીધું હતું કે એ લોકો બંધ કરવા માટે કહેતા હશે. પછી જગદીશભાઈએ કીધું કે તમે કન્ટિન્યુ કરો, તમને પરિણામ આવી જશે. નેક્સ્ટ મંથ એમને પરિણામ આવી ગયેલું, કારણ કે બેનને સમસ્યા પણ તેવી હતી એ ને એમણે આઈયુઆઈ પણ કરાવેલું હતું.
આવી ગયું, બરાબર છે. કેટલી વખત?
પાંચ વાર.
આઈયુઆઈ કેટલી?
હા,
ઓહો, કેટલી વખત આઈયુઆઈ કરાવેલું?
પાંચ.
પાંચ વાર.
પાંચ વખત?
હા,
હા,
ઓહો, મતલબ સમસ્યા ગંભીર કહેવાય તે હિસાબે. અને અલગ અલગ હોસ્પિટલમાં કરાવેલું કે એક જ જગ્યાએ?
અલગ અલગ.
નવસારી પહેલા કરાવેલું, પછી અહીંયા આશીર્વાદમાં કરાવેલું.
નવસારી રમાબેન.
અચ્છા, ઓકે. મતલબ કે આ ટ્રીટમેન્ટ ચાલતી હતી અને તો પણ આપણને પરિણામ નહીં મળેલું, અને તમે રેગ્યુલર એમને કોન્ટેક્ટમાં રહ્યા અને માહિતી આપી અને એના હિસાબે આજે એમને ત્યાં રિઝલ્ટ.
હા, ફોલોઅપ રેગ્યુલર હતો અને
તો આજે તો તમારા ઘરમાં એકદમ ખુશી આવી ગઈ હોય,
હા
હા
એક વર્ષ થઈ ગયું એટલે, બરાબર ને?
હા.
હા
અને જે આપણે ચિંતાનો સમય હતો કે જે ટેન્શનવાળું જીવન જીવતા હતા, હવે એમાં તો એકદમ રાહત થઈ ગયા છે. બીજું, આપણે વાતચીત થઈ તે પ્રમાણે તમે એક વાત કીધી વ્યસનને લઈને, તો એની થોડીક વાત કરો. શું કરેલું તમે વ્યસન? તમને કંઈક હતું?
હા, વ્યસન કરતા હતા ને.
શું કરતા હતા?
માવો.
ખાતા?
હમ
અત્યારે મતલબ આ જ્યારે આ પ્રોડક્ટ આપણી ચાલુ કરી નેટસર્ફની,
ને તે પછી ચાલતું હતું.
અચ્છા,
વરસ વરસ તો ઉપર થઈ ગયો.
હવે છોડી દીધેલું.
હમ
મતલબ કેટલા મહિના પ્રોડક્ટ વાપર્યા પછી તમે વ્યસન છોડી દીધેલું અને એની ઘટના શું બની એ થોડીક વાત કરો. ક્યાં જઈને છોડેલું?
અમારા ગામથી જ.
અચ્છા, એટલે એવું તો શું થયું કે તમે છોડી દીધું એમ?
હમ
પ્રશાંતભાઈને કહેવાથી છોડી દીધું કે જગદીશભાઈને કહેવાથી છોડી દીધું કે તમે મનથી છોડી દીધું એમ?
કોઈથી નહીં, મનથી જ.
અચ્છા, મતલબ બાળક જોઈએ તો આપણે વ્યસન પણ મુક્ત કરવું પડે તો આપણને રિઝલ્ટ જલ્દી મળે એમ, બરાબર ને?
મુક્ત કરવું પડે. મળે. હમ.
તો આ વ્યક્તિની વાત ઉપરથી તમે સમજી શકો છો, જે પણ આ વિડીયો જોઈ રહ્યા હોય તે, કે સારું પરિણામ મેળવવા માટે આપણે વ્યસન ઉપર કંટ્રોલ કરવો જ પડે, તો જ આપણને સારામાં સારું રિઝલ્ટ મળે.